રામ રામ ને સીતારામ. આજે આપણે આવ્યા છીએ મારા બાની ઘેરે, તો આપણે ખટુમરાના આથણા બનાવવાના છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને આ વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો.
તું તો બોલ બંસી, શું કરવાનું આ વિડીયો ગમે તો? જો અહીંયા રે. જો ભાઈ ચા બનાવે છે. જો કેમ ઊભી ને.
સ્પેશિયલ આપણે બનાવી, હાલો જેને પીવી એને.
સ્પેશિયલ ચા બનાવી ભાઈ, એને પીવીને આવી જાઓ. કેતા ની કીધું નહીં. જુઓ જુઓ, એકલા દૂધમાં છે. હા, તો કોને કોને ચા વગર ન ફાવે મિત્રો, કોમેન્ટ કરજો. આપણને તો ન ફાવે, આપણે પીવી જોવે. જો જો અહીંયા કંઈક લહણે ટીંગાડેલું હોય, કંઈક અમારા કંઈક ગામડામાં આ રીતે લહણે પણ ટીંગાડી દે. જુઓ, તોડેલ ન આવે, આખી જોડી લઈ લેવાની. જોયું? તો જો વર્ષા ભાગ પાડે છે આના, ગ્લાસમાં ઉકાળી છે. જુઓ, તો જુઓ આપણે ચા લઈ લીધી છે. જો હર્ષા લઈ લીધી, તો હાલો પી લઈ. વાહ ભાઈ વાહ, એક નંબર બની હો સા. હર્ષા આમ ઊભી ઊભી પીવે. જોજો આગળ હે કેમ પીવે.
નારોની હવે પાછા.
જો મારે શું કેમ? હા, જો કેમ જોયું?
વતરાઈ દાવ.
ડાયરમડી છે, જુઓ મસ્ત લીલોતરી છે બધી. તો જુઓ મિત્રો, આ છે આ ખટુમરાનું ઝાડવું. જુઓ, તમે ક્યારે જોયું નહીં હોય તો જુઓ. તો આના મિત્રો આપણે ઉપર ચડવાનું છે, બરાબર? ઉપર ચડીને જે ખટુમરા છે એ તોડી લઈ, કારણ કે એના કરવાના છે આથણા. તો વિડીયોમાં આગળ જોતા રહેજો, બરાબર? જુઓ હર્ષાને જો કેળું મળી ગયું તો ખુશ બનશે, હાટું લાવી. જુઓ જો, તો હાલો આપણે અહીંથી ઉપર ચડવાનું છે. આ છે ખટુમરા, જુઓ બતાવી દઉં. હા હા છે, ઘણા છે એમ તો. આપણે ઉપર ચડશું એટલે તોડશું. જુઓ આ રીતના છે ખટુમરા. તો હાલો વિડીયોમાં આગળ જોતા રહેજો. જુઓ હાલો, તો જુઓ આપણે આ જબલું લીધું છે, કારણ કે ઉપર તો જબલું લઈ જવું પડશે, ખિસ્સા નથી ને એટલે. જુઓ તો હાલો આ જબલું લઈને જઈએ ખટુમરા તોડવા. વિડીયોમાં આગળ જોતા રહેજો, બરાબર? કઈ રીતે તોડવી. હાલો ઉપર ચડું છું, ધ્યાન રાખજો, ધીમે ધીમે ચડવું પડવું નહીં, બરાબર? હા.
જુઓ, આપણે અડધે સડી ગયા.
જો આ ખટુમરા દેખાય છે. જો આવી રીતે ખટુમરા આવે, દ્રાક્ષના લુમખા હોય ને એવી રીતે આવે. જુઓ, ડાળીમાં હોય. જુઓ, આવા તો ક્યારે કોઈ જોયા નહીં હોય.
જુઓ તો આપણે સડી ગયા છીએ. હાલો, હવે તોડી લઈ ખટુમરા. જો આ રીતના હોય છે. તો બંસી દેખાય ખટુમરો કેવો હોય?
બંસી
દેખાય. જો આને ખાવાનું કેવું હોય ખાતો, જો એને એ રીતે ખાવાનો હોય, કેવો લાગે?
કેવો લાગે બંસી?
ફોનમાં કે કેવો લાગે? ખાટો ખાટો કે.
ખુશી, તું ખામાં આમ જા, ખુશી ખાવા માંડી.
જો મિત્રો, કે આ રીતના હોય આમળા. જોવો, જો આમ ગોરખા હોય, ગોરખા. જોવો, આ ખટુમરા કહેવાય. જો જો હા. તો હાલો આપણે તોડી લઈ. જો આ રીતના ગોરખા તોડવાના છે. જોઈ લ્યો. કોને કોને મિત્રો ખટુમરા ભાવે કોમેન્ટ કરજો. જો તો જો મિત્રો, આપણે છે ઘણા બધા આંબળા તોડી લીધા છે. તો હાલો હવે નીચે ઉતરી જઈએ ને કઈ રીતે આથણા થાય વિડીયોમાં જોતા રહેજો, બરાબર? હાલો નીચે જઈએ. તો જુઓ, આપણે છે એટલા આંબળા તોડીને આવતા રહ્યા. જુઓ, એટલા આંબળા તોડી લીધા. જુઓ, હવે આના કરવાના છે આથણા. તો હાલો વિડીયોમાં આગળ જોતા રહેજો. જુઓ,
લાગશે.
આ ખટુમરા કહેવાય એક તો જોઈએ આમાં દેશી ખટુમરા. ખટુમરા તોડ લીધા.
તમે તો તારીફ કરી.
જો હવે આ રીતના કૂટી નાખી. જુઓ.
એ હારો કોઈ ના બગડી.
જો આ રીતના છે બધા કૂટી નાખવાના. બંધ. જો આ રીતે છે બધા ડીટિયા હોય કૂટતા જવાના. જો
હમ આ લઈ લો.
આ રીતના બધા કૂટવાના. જો તો જો આ રીતના આપણે આંબળા સાફ કરી નાખ્યા. તો હાલો ધોઈ નાખીએ.
જુઓ, આમાં મિત્રો કાંકરી બાકરી હોય તો બધું વયું જાય, ધૂળ બોળ. આ રીતે ધોઈ નાખવાના.
તોય ઘડી.
જુઓ, તો જુઓ, આપણા આમળા ધોવાને તૈયાર થઈ ગયા. હાલો, આમ કરીને ડીશમાં લઈ લઈ કોરા કરીને.
લો ખાઈ તારે લે.
જુઓ, જો બંસીબેન આવી ગયા, ખુશીબેન. આપણે આ રીતે ડીશમાં લઈ લઈ તો.
હા, તો કોઈ ખાય ખાટું લાગ્યું.
જુઓ, તો જુઓ, આપણે છે ભાઈ આમળા લીધું છે, હવે નાખી દઈ. જો, આમાં હું મસાલો નાખવાનો છે, વિડીયોમાં આગળ જોતા રહેજો. જુઓ, ખાવાનું ચાલુ છે આપણે ખટુમરા અને દેશી આંબળા કહો તો દેશી આંબળા જે કોઈ. જુઓ, સાફ કરી નાખે મસ્ત ધોઈને. જુઓ, આ ડબલામાં નાખી છે હળદર. જુઓ, જોઈ શકો તમે.
હું વેચી નાખવા દે.
જો.
આ છે હળદર. હવે આમાં હળદર નાખશું, બસ રેવા દે.
હું નાખું?
બસ.
જો, હળદર બેમાં નાખી દીધી છે, બરાબર.
આ ઢાંકી દે.
હું નાખું?
આ છે મીઠું.
હાલો.
દળેલું નથી હો, જુઓ આખું મીઠું છે.
આખું મીઠાનો હવાદ આવે એટલે આખું મીઠું નાખે છે. હાલો, નખાઈ ગયું. જુઓ.
આમળા લીધા છે, હવે આમાં નાખી દઈશું.
જો મિત્રો, આ રીતે કંઈક ડબલામાં ભરી લેવાના છે આંબળા.
હમણાં ખાય.
તો જો, આ રીતે આમાં પણ ડબલામાં નાખી દીધા છે.
ન ખાધો લખાય ન સારું રે, બગડી જાય.
જો, અમાર ખુશીબેન ખાવાનું ચાલુ છે. જો.
નાખું?
ભરી કેટલા કાંટા હે લીધા છે ડબલામાં, તો હવે નાખશું એમાં પાણી.
મારે ના તો પાણી હું લાવી તો ના.
હાલ, તો જો
હવે આવી રીતે આપણે તો હલાઈ નાખશું અને મિક્સ થઈ જાય હળદર ને મીઠું ને બધું પાણી ને. નવો થઈ ગયું છે પીળું. જો.
તો આથણા આપણે આમાં 15 દિવસ રહેવા દેવાના અને પછી આપણે ખાવાના. આથણું થઈ જાય આમાં.
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવા છે ખટુમરા, જોઈ લો. તો હાલો, બીજા વિડીયોમાં મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.